અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરેન્દ્રનગરમાંથી. સુરેન્દ્રનગર લોકસભા ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરા અને હળવદ એપીએમસી ચેરમેન રજની સંઘાણીએ જન્મદિવસની પ્રેરણાદાયક ઉજવણી. હળવદ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને જ્યુસનું વિતરણ કર્યું. દર્દીઓને મળતી સુવિધા બાબતે દર્દીઓનો મત જાણી ડોક્ટર્સને જરૂરી માર્ગદર્શન આપ્યું અને સરકારી હોસ્પિટલના ડોક્ટર્સને મળીને તેઓની પણ જરૂરિયાતો વિશે ચર્ચા કરી. ધોમધકતા તાપમાં દર્દીઓને નેચરલ જ્યુસ વિતરણ કરવામાં આવ્યું, સાથે સાથે સ્ટાફને પણ વિતરણ કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા, એપીએમસીના ચેરમેન રજનીભાઈ સંઘાણી, વલ્લભભાઈ પટેલ, રવિભાઈ પટેલ, નયન પટેલ સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અને અમારા એપીએમસીના ચેરમેન રજનીભાઈ સંઘાણી બંનેનો જન્મદિવસ હોય અને આ ગરમીનો માહોલ જોતા આ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા અને સારવાર લેવા માટે આવેલા તમામે તમામ દર્દીઓને ગરમીની સિઝનને અનુકૂળ આવે એવું જામફળનું જ્યુસ એટલે ફ્રૂટીનું અમે અમારા જન્મદિવસ નિમિત્તે વિતરણ કર્યું. દર્દીઓની બધાની સાર સંભાળ સારી રીતે થાય તેવી ડૉક્ટરોને અને આ હોસ્પિટલના દરેકે દરેક કર્મચારીને પણ સલાહ સૂચનો આપી અને
અને આપણા 9 લોકસભા સુરેન્દ્રનગરના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા બંનેનો આજે જન્મદિવસ છે. તો અમે બંને સાથે મળી અને હળવદના કાર્યકર્તાઓ સાથે મળી અને સરકારી હોસ્પિટલમાં જઈ અને જે દર્દીઓ એડમિટ છે અને જે લોકો ઓપીડીમાં બતાવેલા આવેલા છે બતાવવા માટે, અને સ્ટાફ અને ડૉક્ટરો બધાને આજે ગરમીના માહોલમાં અનુરૂપ એવા જ્યુસ પાઈ અને બધાને મળ્યા અને.
Mayur Raval, GTV news, Halvad.